Surendranagar જિલ્લાના લીંબડી તાલુકા ખાતે તાલુકા પંચાયત કચેરીના મીટિંગ હોલમાં વીસીઈની તાલીમ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે હાલ ગ્રામ્ય કક્ષાએ ગામ લોકોને દરેક પ્રકારના સરકારી લાભો મળી રહે તે હેતુસર સરકાર દ્વારા ઈ ગ્રામ વિશ્વગ્રામ પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. ગ્રામ્ય કક્ષાઓથી તમામ પ્રકારની ઓનલાઈન કામગીરી થઈ શકે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેમ કે કોમ્પ્યુટર, ઇન્ટરનેટની કનેક્ટિવિટી, આ સહિત સુવિધા ગ્રામ પંચાયત કક્ષાએ સરકાર દ્વારા કરાવવામાં આવી છે. ગામના લોકોને તમામ પ્રકારના ઓનલાઈનનો લાભ મળે તેમજ સરકારશ્રીની યોજનાનો લાભ મળે તે હેતુસર આ કામગીરી કરવા માટે ગ્રામ્ય કક્ષાએ વીસીઈ એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર મૂકવામાં આવ્યો છે. કોમ્પ્યુટર ઓપરેટર દ્વારા ગ્રામ્ય કક્ષાએથી જ લોકોને અલગ અલગ ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ થઈ શકે, જેમ કે વૃદ્ધ પેન્શન યોજના, પીએમ કિસાન યોજના, સાત બાર આઠ અ, રેશન કાર્ડ, આવકના દાખલા સહિતની તમામ સુવિધા લોકોને મળી શકે. ગ્રામ્ય કક્ષાએ હજુ વધારે શું કરવું તે અનુસંધાને લીંબડી તાલુકા પંચાયત કચેરી ખાતે વીસીની મિટિંગ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ગ્રામ્ય કક્ષાએ લોકો વધુમાં વધુ કઈ રીતે લાભ મળે તે બાબતે વીસી સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, તેમજ વીસીને પડતી મુશ્કેલીઓનું પણ નિરાકરણ ટીએલઈ દ્વારા લેવામાં આવ્યું છે. કલ્પેશ વાઢરનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.